હવે ગુજરાતમાં ફક્ત ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સક્રિય નથી, હવે ગુજરાતમાં કોંગ્રેસ કરતા પણ વધારે સક્રિય પાર્ટી બની ગઈ છે આમ આદમી પાર્ટી. હવે ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ જે છે એ બેકફૂટ પર આવી ગઈ છે અને આમ આદમી પાર્ટી એ વન સ્ટેપ અહેડ, જે કહી શકીએ કે એક સ્ટેપ આગળ આવી ગઈ છે એવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. જે દિવસથી વિસાવદરમાં એવું જાહેર થયું છે, એવું નામ ઘોષિત થયું છે કે વિસાવદરના ધારાસભ્ય gopal italia, એ દિવસથી gopal italia, Gopal Italiaના સમર્થકો, એમના ચાહકો, જેટલા પણ લોકો છે એમનો એક જ અને એક મુદ્દાને લઈને તેઓ વાત કરી રહ્યા છે કે હવે ગુજરાતમાં આમ આદમી પાર્ટી ડંકો વગાડશે અને હવે તેની શરૂઆત થઈ ગઈ છે, કારણ કે Arvind Kejriwal દિલ્હીથી હવે પહોંચી ગયા છે અમદાવાદમાં. અમદાવાદમાં જેટલા પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે એમને તેઓ સંબોધી રહ્યા છે, એમની સાથે વાર્તાલાપ કરી રહ્યા છે. હવે આમ આદમી પાર્ટીને ગુજરાતમાં મજબૂત કેવી રીતે બનાવી શકાય, શું કયા સમીકરણો, કયા અવલોકનો કઈ જગ્યાએ સેટ કરવા, કેવા લોકોને કઈ જગ્યાએ બેસાડવા, કયા સ્થાન આપવા, એ મુદ્દાઓ પર આજે ચર્ચા થઈ રહી છે અને આજે એ જ મુદ્દાઓ પર વાત કરવી છે. ખાસ વાત એ મુદ્દાને લઈને કરવી છે કે વિસાવદરમાં પેટા ચૂંટણી જીત્યા બાદ હવે gopal italia ખરેખર સીઆર પાટીલને એમ કહી દીધું છે કે ભાઈ આવી જાઓ સામે અને એક ધારાસભ્ય ખરીદી જુઓ તો ખબર પડે કે કેવી રીતે ખરીદાય છે. હાલાકી આ વાત સીઆર પાટીલના સામે Gopal Italiaએ ગળામાં હાડકું ભરાઈ ગયું હોય એ પ્રકારે જ કરી છે, કારણ કે ઉમેશ મકવાણાને આપણે જોઈ લીધું કે તે દંડકપણેથી રાજીનામું આપી દીધું છે, જોઈન્ટ સેક્રેટરીમાં તેઓ મેમ્બર હતા તેમાંથી પણ રાજીનામું આપી દીધું છે અને હવે આમ આદમી પાર્ટીએ કંટાળીને તેમને તેમના પદ પરથી જ સસ્પેન્ડ કરી દીધા છે 5 વર્ષ માટે. એટલે હવે gopal italia એ સીઆર પાટીલને એમ જ નથી કહી રહ્યા કે મોરો મોરો આવી જાઓ, એટલા માટે કહી રહ્યા છે, એમને કહી રહ્યા છે, સીઆર પાટીલને ચડાવી રહ્યા છે કે તાકાત હોય તો તમે એક ધારાસભ્ય આમ આદમી પાર્ટીનો ખરીદી જુઓ અને જો આ ચેલેન્જ સીઆર પાટીલ પોતાના માથે લઈ લે છે તો ના કરે નારાયણ ઉમેશ મકવાણાને તેઓ ખરીદી લે અને એ પછી બોટાદની સીટ ખાલી થઈ જાય અને પછી ત્યાં વિધાનસભાની ફરીથી એક વખત વિસાવદર અને કડીમાં થઈ એ જ પરિસ્થિતિનું નિર્માણ એ બોટાદમાં થાય. એટલે ગળામાં હાડકું આવી ગયું છે, ફસાઈ ગયું છે, ના બહાર આવે છે ના અંદર જાય છે, એટલે કે ના ધારાસભ્ય ઉમેશ મકવાણાના પદ ઉપર છે, દંડક પરથી રાજીનામું આપી દીધું છે, ના કોઈ પાર્ટીમાં જાય છે ના પાર્ટીની અંદર છે, એટલે આ ગળામાં ફસાઈ ગયેલું હાડકું છે. અને હવે આમ આદમી પાર્ટી લડી લેવાના મૂડમાં ગુજરાતમાં એટલા માટે છે કારણ કે હવે ગુજરાતીઓને એ ખબર પડી છે કે 30 વર્ષથી શાસન કરતા એ શાસનકારીઓને હવે વિરામ આપવાની જરૂર છે અને હવે લાવવાની જરૂર છે ઝાડુ, એટલે કે આમ આદમી પાર્ટી. હાલાકી આ બધું લોકોનું કહેવું છે, 30 વર્ષથી જે શાસન કરતા આવ્યા છે ભારતીય જનતા પાર્ટી તો હજી પણ એવું કહે છે કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ ઉમેદવાર ચૂંટણી લડે કે ન લડે, લડે તો હારે તો એ હારતો નથી, કાં તો ઉમેદવાર જીતે છે કાં તો કાંઈક શીખે છે, એવું ભારતીય જનતા પાર્ટી કહે છે હાર્યા પછી. જીત્યા પહેલા તો એવું જ કહે છે કે ભાઈ અમે આટલી જંગી બહુમતીથી જીતીશું, પણ હાર્યા પછી આવું કહે છે કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ ઉમેદવાર હારતો નથી, એ કાં તો જીતે છે કાં તો શીખે છે, એવું કહે છે. પરંતુ હવે આમ આદમી પાર્ટીના Arvind Kejriwal ગુજરાતના પ્રવાસે છે, અમદાવાદ આવી ગયા છે. અમદાવાદમાં આવીને હવે એ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની પોલ ખોલી રહ્યા છે. હવે એ ભાજપ અને કોંગ્રેસને એવું કહી રહ્યા છે કે કોણ છે ભાજપની એ ટીમ, કોણ છે ભાજપની બી ટીમ, એ પ્રકારની વાતો છે. પરંતુ આ બધાની વચ્ચે હવે અમદાવાદમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાનો ઉત્સાહ આપ Live24 ન્યૂઝની સ્ક્રીન પર જોઈ શકો છો. જંગી બહુમતીથી ગોપાલ ઇટાલિયાને મત તો આપવામાં આવ્યા, પરંતુ જંગી બહુમતીથી આખો હોલ ભરાઈ ગયો એટલે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એ Arvind Kejriwal જે આવ્યા છે તેની સભામાં જોડાઈ રહ્યા છે, જોડાયા હોય તેવું જોવા લાગ્યું છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે આજ સવારના સમાચાર છે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના 200 જેટલા કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટી સાથે જોડાઈ ગયા છે. એટલે તમે વિચારો કે હવે આમ આદમી પાર્ટી જો 200 200 કાર્યકર્તાઓ લેતી થઈ ગઈ તો એ પાર્ટી કાં તો કોંગ્રેસનું નામો નિશાન ગુજરાતમાં મિટાવી દેશે, બાકી ભારતીય જનતા પાર્ટીનું નામો નિશાન મિટાવવાનું હાલ આમ આદમી પાસે ત્રેવડ નથી. એ તો હું સ્પષ્ટપણે કહી દઉં, કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે જેટલી જનસંખ્યા છે એ કોઈ પાર્ટી પાસે નથી. ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ પાસે જે સંપત્તિ છે એ પક્ષ વિપક્ષના કોઈ નેતા પાસે નથી, એવું આપણે કહી શકીએ. એટલે કદાચ આમ આદમી પાર્ટી લડી લેવાના મૂડમાં હોય તો એ કોંગ્રેસને નાબૂદ કરી શકે ગુજરાતમાંથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીનું વાળ પણ વાંકું ન કરી શકે આમ આદમી પાર્ટી. પરંતુ એ હવે ભારતીય જનતા પાર્ટી સામે આમ આદમી પાર્ટીના નેતાઓ લડી લેવાના મૂડમાં છે. અમદાવાદમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તામાં ઉત્સાહ કોઈ અલગ છે. એક નવો જુસ્સો લઈ 2027 માટે હવે તૈયારીઓ પૂરજોશમાં ચાલુ કરી દીધી છે. બીજેપી સામે યુદ્ધ લડવા હવે તૈયાર છે એવું લાગી રહ્યું છે, કારણ કે લોકોએ ખેસ પહેર્યો છે, એમની જે ટોપી આપવામાં આવી છે આમ આદમી પાર્ટી તરફથી એ પહેરી છે ને લાંબી લાઈન સુધી આ બધા જ કાર્યકર્તાઓ જોવા મળે છે અને હસી ખુશી જોવા મળે છે. એવું પણ નથી કે કોઈ ઉદાસ છે કે આમ છે. મહેન્દ્ર ડોબરિયા જેવું કર્યું નથી કે ભાઈ મહેન્દ્ર ડોબરિયા એવું કહેતા હતા કે ભાઈ આમ આદમી પાર્ટીના કાર્યકરોને રાખવામાં નથી આવતા, gopal italia એમનું કામ કઢાવે છે, એવું અહીંયા લાગતું નથી. મહેન્દ્ર ડોબરિયા તો ગયા, પરંતુ 200 બીજા લોકો આવી ગયા છે પાર્ટીમાં, એટલે ઉત્સાહ ગોપાલ ઇટાલિયાનો વધારે જોવા મળે છે, ઈશુદાન ગઢવીનો જોવા મળ્યો, રાજુ કરપડાનો જોવા મળ્યો, બીજા ઘણા બધા જે નેતાઓ છે એમનો જોવા મળ્યો અને ખાસ સૌથી વધારે ઉત્સાહ જોવા મળ્યો અરવિંદ કેજરીવાલનો, કે જે દિલ્હીથી ગુજરાતના પ્રવાસે આટલા લાંબા થયા છે અને આટલી બધી વસ્તી જોવા મળે એટલે કોઈ પણ નેતા હોય ખુશ થાય. અને હવે આ 2027ની ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં આમ આદમી પાર્ટી કરી રહી છે અને ભારતીય જનતા પાર્ટીને પડકાર ફેંકી રહી છે. શું લાગે છે તમને કે હવે 2027ની વિધાનસભાની પેટા ચૂંટણી આવતા આવતા કોંગ્રેસનું વર્ચસ્વ ગુજરાતમાં ઝીરો થઈ જશે અને શું આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ વધી જશે? શું લાગે છે આ મુદ્દા પર મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજી સુધી Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.